આવતીકાલે અમરેલીના આંગણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આખો દિવસ અમરેલી જિલ્લામાં વિવિધ કાર્યક્રમોમાં જોડાયેલા રહેશે. આવતીકાલે અમરેલીના આંગણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અમરેલી જિલ્લામાં આખા દિવસના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. અમરેલીના આધુનિક બનેલા બસ સ્ટેન્ડનું મુખ્યમંત્રી લોકાર્પણ કરશે. જિલ્લા કક્ષાના મોડર્ન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી કરશે. જિલ્લા કક્ષાનું મોડર્ન ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત પણ મુખ્યમંત્રી કરશે. ત્યારબાદ amreli ખાતે સવારે 9 કલાકે જનસભાને સંબોધન મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવશે અને અમરેલીથી savarkundla ખાતે રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત પણ કરશે. savarkundlaથી rajula અને rajulaની dhari ખાતે મુખ્યમંત્રી પહોંચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમનને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવેલો છે. amreli કલેક્ટર સહિતના અધિકારીઓએ amreli એસટી બસ સ્ટેન્ડની મુલાકાત કરેલી હતી.